દક્ષિણ ગુજરાતમાં મેઘ મહેર જોવા મળી રહી છે છેલ્લા ત્રણ દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજે પણ સુરતમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે

આપી નદીના જળસ્તરમાં વધારો થતા વાહન વ્યવહાર માટે કોઝવે અગમચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો આજથી સિઝનમાં પહેલી વખત કોઝવે બંધ કરાયો પાણીનું સ્તર નીચે આવ્યા બાદ જ કોઝવે શરૂ કરાય કોઝવે અડાજણ રાંદેર થી સિંગળપુર જવાનો સૌથી વ્યસ્ત માર્ગ છે રોજના હજારોની સંખ્યામાં અહીથી વાહન ચાલકો પસાર થતા હોય છે